છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પમાં સમાજના યુવાઓ દ્વારા ઉત્સાહભેર રક્તદાન કરવામાં આવ્યું, તો 9 ઓગસ્ટના દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ હોવાથી અગાઉથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ છોટાઉદેપુર ખાતે 9મી ઓગસ્ટે દર વર્ષની જેમ જ અમે રક્તદાનનો કાર્યક્રમ કરીએ છીએ. તો આ વખતે અમે 9 ઓગસ્ટે બે તહેવાર હોવાના કારણે એક અઠવાડિયું પહેલું જ કર્યું. 9 ઓગસ્ટે 9મી ઓગસ્ટ પણ છે અને રક્ષાબંધનનો તહેવાર પણ છે, તો એના હેતુસર અમે આજે 2જી ઓગસ્ટે જ અમે સમસ્ત આદિવાસી સમાજ ભેગા થઈને રક્તદાનનો કાર્યક્રમ કરી દીધો છે. અને આ રક્તદાનથી અમારા વિસ્તારના સિકલ સેલ પ્રભાવિત એરિયા હોવાના કારણે સિકલ સેલના જે દર્દીઓ છે એને પણ ઉપયોગી થાય છે. અને ઘણીક વખત એવા કે જે સુવાવડ વખતે જે બહેનોને તાત્કાલિક જે લોહીની જરૂર પડે છે ત્યારે કોઈ આપતું નથી, તો એના અનુસંધાન જ અમે સમસ્ત આદિવાસી સમાજે રક્તદાનનો કાર્યક્રમ કરીને અને બીજા પણ સમાજમાં અમારા સમાજનો એક પોઝિટિવ મેસેજ જાય એ હેતુસર જ અમે એક આ 9મી ઓગસ્ટના ભાગરૂપે આજે 2જી ઓગસ્ટે રક્તદાનનો કાર્યક્રમ કરેલો છે અને તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવાઓ મિત્રોએ રક્તદાન માટે ભાગ લીધો છે.
આજ 2જી ઓગસ્ટના રોજ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ આવવાનો છે, એના નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે. ગત વર્ષે પણ અમે 9 ઓગસ્ટના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરેલો, 130 જેટલા બ્લડ યુનિટ ડોનેશન કરવામાં આવ્યા હતા. આ વર્ષે પણ અમે આશા રાખીએ કે 100થી વધારે યુનિટનું ડોનેશન થશે. પ્લસ ઓરસંગ હોસ્પિટલ દ્વારા સર્વોદય બ્લડ સ્ટોરેજ યુનિટનું પણ સ્થાપના કરવામાં આવી છે. તેનામાં અત્યાર સુધીમાં 300 જેટલા યુનિટ આપણે છોટાઉદેપુરની પબ્લિકને ઇસ્યુ કર્યા છે, જેથી અહીંની સગર્ભા મહિલાઓ, સિકલ સેલના દર્દી, એ લોકોને જે બોડેલી જવું પડતું હતું કે વડોદરા જવું પડતું હતું એનાથી મુક્તિ મળી છે. અને આશા રાખીએ છીએ કે વધુમાં વધુ યુવાનો બ્લડ ડોનેશન કરે, જેથી આપણી જ માતાઓ અને આપણા જ ભાઈઓને જ્યારે લોહીની જરૂર પડે ત્યારે દોડાદોડ કરવી પડે નહીં. ડૉક્ટર જીતેન્દ્ર રાઠવા, ઓરસંગ હોસ્પિટલ, છોટાઉદેપુર.